વિદ્યાર્થી મિત્રો, અથર્વ એજ્યુકેશનમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અસાઇનમેન્ટમાં ધોરણ 7 વિજ્ઞાન પ્રશ્ન નંબર 2 અ અને બ જોઈશું. તો પ્રશ્ન નંબર 2 અમાં એક વાક્યમાં ઉત્તર લખો. સાતમા પ્રકરણથી ચાલુ કરીશું. તો પહેલો છે, રુધિરનું પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? તો રુધિરનું પ્રવાહી માધ્યમ રુધિર રસ નામથી ઓળખાય છે. બીજામાં, રુધિરમાં કયા કયા કોષો હોય છે? તો રુધિરમાં રક્તકણો આરબીસી, શ્વેતકણો એટલે કે ડબલ્યુબીસી અને રુધિર કર્ણિકાઓ છે. ત્રીજા નંબરમાં, રુધિરમાં રહેલા શ્વેતકણોનું કાર્ય શું છે? તો રુધિરમાં રહેલા શ્વેતકણો શરીરમાં પ્રવેશતા રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગમુક્ત રાખે છે. ચોથા નંબરમાં, રુધિરનો રંગ લાલ શાના કારણે હોય છે? તો રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે અને રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. પાંચમા નંબરમાં, ફુફુસીય શિરામાં રુધિરનું વહન ક્યાંથી કઈ તરફ જાય છે? તો ફુફુસીય શિરામાં રુધિરનું વહન ફેફસામાંથી હૃદયના ડાબા કર્ણક તરફ જાય છે. છઠ્ઠા નંબરમાં, નાડીદર એટલે શું? તો એક મિનિટમાં થતા નાડી ધબકારની સંખ્યાને નાડી દર કહેવામાં આવે છે. સાતમા નંબરમાં, વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણના વહન માટેની વાહક પેશી કઈ છે? તો જવાબમાં છે, વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણના વહન માટેની વાહક પેશી એટલે જલવાહક પેશી છે. પ્રકરણ નંબર 8, પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય છે? તો પરાગરજ નરજન્યુઓમાં ઉત્પન્ન થાય છે. બીજા નંબરમાં, પરાગરજના વાહકો જણાવો. તો પરાગરજના વાહકોમાં પવન, પાણી અને કીટકો છે. ત્રીજા નંબરમાં, સ્પાયરોગાયરા શું છે? તો સ્પાયરોગાયરા એક પ્રકારની લીલ છે. ચોથા નંબરમાં, પરાગાસન કોને કહે છે? તો પરાગાસન એટલે પુષ્પમાં સ્ત્રીકેસરના ઉપરના પોચી ગાદી જેવા ભાગને પરાગાસન કહેવામાં આવે છે. પાંચમા નંબરમાં, સ્ત્રીકેસરના ભાગો જણાવો. તો સ્ત્રીકેસરના ત્રણ ભાગો છે, પરાગાસન, પરાગવાહિની અને અંડાશય.
છઠ્ઠા નંબરમાં બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો જણાવો. તો બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળોમાં પવન, પાણી, પ્રાણીઓ અને પક્ષીઓ કે જે બીજનો ફેલાવો કરે છે. સાતમા નંબરમાં પવન દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિના નામ આપો. તો પવન દ્વારા કયા બીજનો ફેલાવો થાય છે? તો પવન દ્વારા સરગવો, મેપલ, સૂર્યમુખી, મદાર, આકડો, ડોડી, સીમળો, કણજી અને મધુમાલતીની આ જે પણ વૃક્ષો છે એ પવન દ્વારા બીજનો ફેલાવો થતો હોય છે. પ્રકરણ નંબર 9 પહેલા નંબરનું છે, જાણીતું છાયાંત્ર ક્યાં આવેલું છે? તો છાયાંત્ર એટલે પડછાયા દ્વારા જાણી શકાય સમય તેવું યંત્ર, અને એ દિલ્હીના જંતર મંતરમાં આવેલું છે. ઓડોમીટર સાધનનો ઉપયોગ શું છે? તો ઓડોમીટર સાધન એ વાહને કાપેલું કુલ અંતર માપવા માટે તેનો ઉપયોગ થાય છે. લોલકનું એક દોલન પૂર્ણ થયું ક્યારે કહેવાય? તો લોલકના ગોળાના એક તરફના મહત્તમ સ્થાનાંતર એથી બીજી બાજુના મહત્તમ સ્થાનાંતર બી સુધીની ગતિ બાદ તે પાછો પ્રથમના મહત્તમ સ્થાનાંતર એ બિંદુએ પાછો ફરે તેને લોલકનું એક દોલન પૂર્ણ થયું કહેવાય છે. ચોથા નંબરમાં લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેના આવર્તકાળમાં શું ફેરફાર થાય? જો લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેનો આવર્તકાળ પણ વધે છે. પાંચમા નંબરમાં એક દિવસનો સમયગાળો કઈ કુદરતી ઘટના પરથી નક્કી થાય છે? તો એક દિવસનો સમયગાળો એક સૂર્યોદય બાદ તરત આવતા બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને એક દિવસ કહેવામાં આવે છે. છઠ્ઠા નંબરમાં કયા પ્રાણીની ઝડપ સૌથી વધારે છે? તો બધા પ્રાણીઓમાં ચિત્તાની ઝડપ સૌથી વધારે છે. સાતમા નંબરમાં અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ પર અને વાય અક્ષ પર કઈ રાશિઓ દર્શાવવામાં આવે છે? તો અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ ઉપર સમય અને વાય અક્ષ ઉપર અંતરને દર્શાવવામાં આવે છે.
હવે એના પછી પ્રકરણ નંબર 10. 10મા પાઠની અંદર પહેલો પ્રશ્ન છે, વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય કયા વૈજ્ઞાનિકને ફાળે જાય છે? તો વિદ્યુત બલ્બની શોધનો શ્રેય થોમસ આલ્વા એડિસનને ફાળે જાય છે. બીજા નંબરમાં, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ એસ્ટેડ નામના વૈજ્ઞાનિકે કર્યો હતો. ત્રીજા નંબરમાં, વિદ્યુત કોષને કેટલા ધ્રુવ છે? કયા કયા? તો વિદ્યુત કોષને બે ધ્રુવ હોય છે, એક ધન ધ્રુવ અને બીજો ઋણ ધ્રુવ. ચોથા નંબરમાં, વિદ્યુત જનરેટર શું છે? તો વિદ્યુત જનરેટર એ એક યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરી શકાય અને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરતું સાધન છે. પ્રકરણ નંબર 11. પહેલો પ્રશ્ન છે, અંતર્ગોળ અરીસામાં કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો અંતર્ગોળ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું અથવા આભાસી અને ચત્તું તેમજ વસ્તુના પરિમાણ કરતાં નાનું, સરખું કે મોટું હોઈ શકે છે. બીજા નંબરનો પ્રશ્ન, બહિર્ગોળ અરીસામાં વસ્તુ પ્રતિબિંબ ક્યાં અને કેવું રચાય છે? તો બહિર્ગોળ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ આભાસી અને ચત્તું નાનું મળે છે. ત્રીજા નંબરમાં, કયા પ્રકારનો અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપે છે? તો અંતર્ગોળ અરીસો એ વાસ્તવિક પ્રતિબિંબ આપે છે. ચોથા નંબરમાં, કયા પ્રકારનો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપે છે? તો અંતર્ગોળ લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે. પ્રકરણ નંબર 13. ફૂગ અને સૂક્ષ્મજીવો શાના પર નભે છે? તો ફૂગ અને સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ અને પ્રાણીઓની પેશીઓ પર નભે છે. જંગલમાં વૃક્ષોના મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળને શું કહે છે? તો જંગલમાં વૃક્ષોના મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળને વાનસ્પતિક સમૂહો કહેવામાં આવે છે.
ત્રીજા નંબરમાં, જંગલોમાં કશું નકામું જતું નથી, આનું એક ઉદાહરણ આપો. તો જંગલમાં કોઈ પ્રાણી મૃત્યુ પામે તો પણ તે ગીધ, કાગડા, શિયાળ જેવા પ્રાણીઓના ખોરાક તરીકે ઉપયોગી બને છે. આ આનું એક ઉદાહરણ છે. ચોથા નંબરમાં, ગીચ ઝાડી અને ઊંચું ઘાસ હરણને કઈ રીતે ઉપયોગી છે? તો ગીચ ઝાડી અને ઊંચું ઘાસ હરણને ખોરાક અને રહેઠાણ પૂરું પાડે છે. ઉપરાંત જંગલમાં રહેતા માંસાહારી પ્રાણીઓથી પણ તેમને બચાવે છે. પ્રકરણ નંબર 13, સુએજનું પાણી કેવું હોય છે? તો સુએજનું પાણી એ દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યો ધરાવતું પાણી છે. મનહોલ્સ એટલે શું? તો બે કે ત્રણ ગટર લાઇન મળી અને તેની દિશા બદલે તેવી મોટી ગટરને મેનહોલ્સ કહેવામાં આવે છે. ત્રીજા નંબરમાં, બાયોગેસનો શો ઉપયોગ થાય છે? તો બાયોગેસ ઈંધણ તરીકે અને વીજળીના ઉત્પાદન માટે વપરાય છે. ચોથા નંબરની અંદર, કયા પ્રકારના બેક્ટેરિયા કાદવમાંથી બાયોગેસ ઉત્પન્ન કરે છે? તો અજારક પ્રકારના બેક્ટેરિયા કાદવમાંથી બાયોગેસ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર 2 બ, તફાવતના બે બે મુદ્દા આપો. અહીંયા આપણે થોડાક વધારે મુદ્દા મૂકેલા છે, આમાંથી તમે કોઈ પણ બે મુદ્દાઓ લખી શકો છો. પ્રકરણ 7નો પહેલો છે રક્તકણો અને શ્વેતકણો. તો રક્તકણોની અંદર તે લાલ રંગના રુધિરકોષો ધરાવે છે, સામે શ્વેતકણોમાં તે સફેદ રંગના રુધિરના કોષો ધરાવે છે. રક્તકણોમાં તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું છે, જ્યારે શ્વેતકણમાં તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું નથી. રક્તકણોની અંદર તે શરીરના કોષોને ઓક્સિજન પહોંચાડે છે, જ્યારે શ્વેતકણોની અંદર તે રોગોના જંતુઓ સામે લડી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. એમાં જ બીજા નંબરનો ધમની અને શિરા. તો ધમની તે રુધિરથી, એટલે કે તે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે, તેને ધમની કહેવામાં આવે છે. જ્યારે શિરા તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. ધમનીની અંદર તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે અને શિરાની અંદર તે રુધિર શાંત પ્રવાહે એકધારું વહન પામે છે. રુધિરની અંદર વાલ્વ હોતા નથી, જ્યારે શિરામાં વાલ્વ હોય છે. ત્રીજા નંબરમાં, કર્ણકો અને ક્ષેપકો. તો કર્ણકોની અંદર તે હૃદયના ઉપલા ખંડો છે, જ્યારે ક્ષેપકો તે હૃદયના નીચલા ખંડો છે. કર્ણકોમાં તેની દિવાલ પાતળી છે, જ્યારે ક્ષેપકોમાં તેની દિવાલ જાડી છે. કર્ણકો તે શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે, જ્યારે ક્ષેપકો તે હૃદયના કર્ણકોમાંથી રુધિર મેળવે છે. એના પછી ચોથા નંબરનું જમણું ક્ષેપક અને ડાબું ક્ષેપક. તો જમણું ક્ષેપક તેમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય છે, જ્યારે ડાબા ક્ષેપકમાં તેમાં ઓક્સિજન યુક્ત રુધિર હોય છે. જમણું ક્ષેપક તેમાંથી રુધિર ફેફસામાં જાય છે, જ્યારે ડાબા ક્ષેપકમાં તેમાંથી રુધિર શરીરના વિવિધ ભાગોમાં જાય છે. જમણું ક્ષેપક તેની દિવાલ ડાબા ક્ષેપક જેટલી જાડી હોતી નથી, જ્યારે ડાબું ક્ષેપક તેની દિવાલ જમણા ક્ષેપક કરતાં વધુ જાડી અને મજબૂત હોય છે. એના પછી પાંચમા નંબરનું જલવાહક પેશી અને અન્નવાહક પેશી. તો જલવાહક પેશી તે મૂળે ચૂસેલા પાણી અને ખનિજ દ્રવ્યોના દ્રાવણનું વહન કરે છે, જ્યારે અન્નવાહક પેશી તે પ્રકાશ સંશ્લેષણીય નિપજોનું વહન કરે છે. જલવાહક પેશીમાં બીજા નંબરમાં તેમાં વહન ફક્ત ઉપરની દિશા તરફ થાય છે, જ્યારે અન્નવાહક પેશીમાં વહન ઉપર અને નીચે બંને તરફ થાય છે. હવે પ્રકરણ નંબર 8 અને 9ના તફાવતો જોઈએ. અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. તો અલિંગી પ્રજનનમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે, જ્યારે લિંગી પ્રજનનમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું નિર્માણ થાય છે, એટલે કે સર્જન થાય છે. અલિંગી પ્રજનન એ આ પ્રકારનું પ્રજનન એક કોષી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જ જોવા મળે છે, જ્યારે લિંગી પ્રજનન એ દરેક પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. અલિંગી પ્રજનન તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી, જ્યારે લિંગી પ્રજનનની અંદર બીજની જરૂર પડે છે. અલિંગી પ્રજનન પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે, જ્યારે લિંગી પ્રજનનમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. એના પછી બીજા નંબરમાં પુકેસર અને સ્ત્રીકેસર. તો પુરુષ પુકેસર એટલે તે પુષ્પનું નર પ્રજનન અંગ છે, જ્યારે સ્ત્રીકેસર તે માદા પુષ્પનું પ્રજનન અંગ છે. પુંકેસર તેના પરાગાશય અને તંતુ એમ બે મુખ્ય ભાગ છે, જ્યારે સ્ત્રીકેસર તેના પરાગાસન, પરાગવાહિની અને અંડાશય એમ ત્રણ મુખ્ય ભાગો છે. પુંકેસર તેના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે, જ્યારે સ્ત્રીકેસર તેના અંડાશયમાં અંડક ઉત્પન્ન થાય છે. ત્રીજા નંબરમાં સ્વપરાગનયન અને પરપરાગનયન. તો સ્વપરાગનયન આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી. સ્વ એટલે પોતાની જાતે થતી હોય તેવી, જ્યારે પરપરાગનયન એટલે બીજા દ્વારા થતી હોય તેવી. એટલે કે આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. સ્વપરાગનયન તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સાધારણ કક્ષાના હોય છે, જ્યારે પરપરાગનયન તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સારી જાતના હોય છે. ચોથા નંબરનું નિયમિત ગતિ અને અનિયમિત ગતિ. તો નિયમિત ગતિ એટલે આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે છે, તો એને નિયમિત ગતિ કહેવામાં આવે છે. અનિયમિત ગતિ, તો આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતો નથી. નિયમિત ગતિ, આ પ્રકારની ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોય છે, જ્યારે અનિયમિત ગતિમાં અંતર સમયનો આલેખ સુરેખ હોતો નથી. તો અહીંયા આપણે બીજા પ્રશ્નની પણ ચર્ચા પૂર્ણ થાય છે. એના પણ તફાવતો આપણે જોઈ લીધેલા છે. હવે એના પછીના મુદ્દાની તમને બધાને મજા આવી હશે. નવા પ્રશ્ન સાથે ફરી એકવાર આગળ મળીશું. પ્રશ્ન નંબર 3, પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન નંબર 5 સાથે. તો તમે આ ચેનલને વધારે જોવા માટે સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરશો અને તમારા મિત્રોને શેર પણ કરજો. આભાર, ધન્યવાદ. ફરી એકવાર ધન્યવાદ.